કે વચન સંભાળી વહેલા જાગો જેસલ, નહીતર તો ચોરાસીમાં. એટલે આપણે બધાને એવું નક્કી પણ રાખવું જોઈએ બાપ કે જે વચન છે એને સંભાળી અને વહેલા, એટલે જે સદગુરુ મહારાજ આપણને સમરણ સંધ્યા અને સવારનું જે કાંઈ છે એ નિત્ય ગંગા સતી આ વાત કરી છે એમ આળસ કરીને સૂઈ ન રહેવું, આળસ કરી સૂઈ ન રહેવું, નિત્ય કરવો અભ્યાસ. ભજનીક પુરુષને એવાની સંગત કરવી બાપ, ન રહેવું ભેદવાદીને પાસ. કોઈ સજ્જન પુરુષનો સંગ કરવો, ભેદવાદીને બાજુમાં ન રહેવું. નહીતર તો કેવું છે બાપ કે કુમળા છોડ હોય ને, કુમળા છોડ ઉગ્યા હોય છે નાના નાના, અને એમાં જે કાંઈ બાપ પડે તો ઉપાડતા જાય. એટલે સંતોએ આવી થોડીક ભલામણ કરી છે શબ્દમાં કે કોઈ સજ્જન પુરુષનો સંગ કરવો. સંગ કરવાથી સજ્જનનો સંગ, કેમ કે સજ્જનના સંગ કરવાથી જે આપણી અંદર સદગુરુ બીજક વાવે છે ને બાપ, આ બીજકનું ભરણ પોષણ સારું થાય છે અને પછી એ વટ વૃક્ષ બને છે. એનોય આપણે બાપ સાક્ષી છીએ. ઘણીવાર બાપુ એમ કહેતા હોય છે કે મારી નાની ઉંમર હતી અને આવી જિજ્ઞાસા જાગેલી અને નાની ઉંમરે એમણે ઉપદેશની કંઈક માગણી પણ કરેલી અને પછી બાપુ કહેતા હોય છે એ કે ત્યાંથી મને એવું કહેવામાં આવ્યું કે ઘરે બેઠા ગુરુ મળશે, અને એમને ગુરુ પણ મળી ગયા. અને પછી એમણે બહુ અભ્યાસ કર્યો, પણ સારા ભજનીક પુરુષને પડખે રહ્યા બાપ. આજે બે જ વટવૃક્ષ બની ગયું છે. હું તમે સાક્ષી છીએ. બાપુના છાંયડા નીચે આપણે આજે કેટલા જીવો છીએ બાપ, હે આપણે એના સાક્ષી બની ગયા છીએ. પણ એવાની સંગત કરી છે અને ભજનનો અભ્યાસ કર્યો છે. આજે જે ભજન કર્યું છે, જે કમાઈ છે ને બાપ, આ કમાઈ રૂપે ફળ આજ વેલે આપણે બધાય લાગ્યા છે. આ ફળ છે. એટલે આપણને તો આવા સંતો બાપ મળ્યા છે, આવા સદગુરુ મળ્યા છે, અને જો આપણે આ કે મોલ ન કરી શકીએ તો મારું તમારું જીવન છે ને બાપ એ કદાચ કરમાઈ જશે. એટલે જેને આપણે બધાય ગુરુના બાળક છીએ બાપ, પણ વચનની કિંમત કરવી. સંતો કે વચનની કિંમત કરવી, કેમ કે વચન વિવેકી જે નરને નાર, ત્યાં તો ભરમાજીત લાગે પાય. એ બાપ જેણે જેણે આ વચનની કિંમત જાણી છે ને ત્યાં ભરમા જેવા એમ કહેવાય છે કે દેવો બાપ પાય લાગે છે. અને મને તમને આવું વચન સદગુરુએ ઓળખાયું છે બાપા. આ વચન સદગુરુએ ઓળખાવી દીધું છે અને જગતને તો ખબર નથી તો ઠીક છે એની રીતે, પણ આપણને ઓળખાયું છે એટલે વચનની વાટે વળગી રહેવું. એ વચનની વાટે વળગી રહેવું, કેમ કે જે ઓળખે એ વળગે ને. વૃક્ષ તો ઘણા બધા ખીલા હોય, પણ જેને કંઈ બાપ ખબર નથી કે આ ફળનું, આ વૃક્ષનું ફળ કામ આવે કે ના આવે, એને ન અડે. એ તો જેને ખબર હોય કે આ વૃક્ષનું ફળ કામ આવે એ જ તોડાય. એટલે મને તમને આ શાન ગુરુ મળી છે ગુરુ તરફથી કે આ વચન છે બાપાને વળગી રહેજો. એટલે આ વચનને કેડે વળગી રહેવું. અને સંતો વાત રહેણીની કરે છે એટલે રહેણીમાં રહેવું. ખાસ આજે માતાઓ, બહેનો, નાની દીકરીઓ, કેમ કે એમને થોડુંક નાના નાના બાળકો હોય, ઘરનું બધું કરવું હોય, એટલે સંતો એમ કે છે બાપ કે ખાસ તો એટલા માટે સંતો એવા શબ્દ વાપર્યા હોય કે કાળને થોડોક બેસાડી દેવો. કેમ કે કાળ ક્યારે આવે? મને તમને અત્યારે ન આવે, કેમ કે અત્યારે તો આપણે આનંદ કરીએ છીએ, પણ જો કોઈક છોકરો કવડાવે ને તરત બાપા વ્યાપી જાય. જે સમય આવે એટલે વ્યાપે. એટલે સંતોએ કીધું છે કે બાપ આને થોડો દબાવવો. અને એવા એવા અમુક ગુણો પણ સંતોએ બતાવ્યા છે કે ધીરજ, દયા, સંતોષ અને સહનશીલતા બાપ આ અમૂલ્ય ગુણ છે આપણા જીવનની અંદર. એટલે આવા ગુણો જો આપણે કાયમને માટે યાદ કરીશું, આના હૃદયમાં જો રાખી દેશું ને તો જરૂર મને તમને આ જીવનમાં કંઈક ઉપયોગી છે. અને જે ન હોય ઉપયોગી આવા આવરણોને સંતો કે બાપ આપણે કાઢવા પડશે. જે આપણને ઉપયોગી નથી એવું કાઢવું, બાકી જે કાંઈ આપણને ઉપયોગી છે જીવનમાં એવા સંતો કે ગુણોને ધારણ કરી લેવું. ફરજના કામો બધા આપણે કરવાના છે, પણ ફરજ બહારના કદાચ હોય ને તો થોડુંક છેટું સંતો કે રહેવું. ફરજ બહારના, ફરજને આધીન તો છે, ફરજના કરવા. આ બધી સંતોની કંઈક રહેણી કહેણી આવું તો બધું આપણે હવે સમજી લીધું છે. એટલે જેમ છે એમ રહેણીના મોલમાં રહેવું, થોડીક શીતળતા, કેમ કે સમરણ થાય તો મનને શીતળતા આવે બાપ. જો સમરણ વધશે તો મનને શીતળતા આવી જશે. દાસી જીવનને જ્યારે સદગુરુ મળ્યા તો એનોય પણ આમ કાંઈક આપણી ઘોડે થતું હોય. એટલે થોડીક વાત એમણે કરી કે ગુરુજી મારા મનડું તો જાય પટલન મન પરબારું, વારી વારી વાટલે પૂરું તોય કે જાય આ બારું બારું. એટલે મારી તમારી સાથે પણ આવું કાંઈક થાય ન થાય એવું નહીં, કેમ કે આ મનની કળા છે. પણ જે સંતોએ એને શાન આપણને બતાવી ગુરુએ, જો આ ખીલે બાંધી દેશો ને બાપ તો મન એના સિવાય બીજે ક્યાંય કોઈ એવી ક્રિયા નથી કે વશ થાય. એટલે આપણને જે કંઈ ગુરુ મહારાજે ભજન રૂપી ચાવી આપી છે, આ ચાવી ફરવાથી આ મનને શીતળતા આવશે. અને જેથી મન શીતળ, એટલે સંતોએ કીધું છે કે જેના મનડા શીતળ જીવન કે જગમાં વેરી ન હોય બાપ કોઈ આપણું. હે હવે આપણું વેરી ન હોય બાપ, પણ જેના મન આવા શીતળ થઈ જાય તો. અને આપણને આવા ગુરુ મળ્યા છે બાપ. સંતો એમ કહે છે કે બાપ આ શરીરના તનના ગુરુ તો ઘણાને મળે છે, પણ મનના મેળવવાય બાપ કઠિન છે. મને તમને તો મનના ગુરુ મળ્યા છે. એટલે જેને મનના આપણને ગુરુ મળ્યા હોય એટલે આ મનને આ ક્રિયાથી શાંત થાય એવું છે મન. તો ભજન અને સ્મરણથી આ મનનું શાંત થાય. અને જેના શાંત થયા એ જ સંતો આવું બોલ્યા છે બાપ.
એ વાત સંતો બોલ્યા છે. અને જ્યારે શાંત થાય ને ત્યારે એને અરસ પરસ મને તમને આજ ભાવ ખેંચીને લઈ આવ્યો છે બાપ, કેમ કે આપણા મન શાંત થઈ ગયા છે. આ મન શાંત થયું છે એટલે અહીં શાંત બેઠું છે. એટલે આવા આપણને સદગુરુ મળ્યા છે બાપ. અને આવું સમરણ અને આપણે જોઈએ આપણા મહાપુરુષો જે થઈ ગયા છે બાપ, એની રહેણી, એની કહેણી, એમાંથી આપણે કંઈક આચરણ લેવાનું છે. આપણે ઉભારામ બાપાને કદાચ નથી જોયા અને જોયા હશે એવા માણસો હાજરી હશે, પણ આપણે બાપુને તો જોયા છે. બાપુનું કરણી જોઈએ, બાપુની રહેણીનું મોલ જોઈએ, એમાંથી કંઈક આપણે આચરણ લેવાના છે કે ભાઈ ના, અમારા જે દાદા ગુરુ છે, અમારા ગુરુ છે, રહેણીના મોલમાં છે, અમે આ ધારામાં છે, અમારે આવું જીવન જીવવું જોઈએ. આપણે જ્યારે કંઈક આવીએ મળીએ ત્યારે કંઈક અહીંથી સંતો તરફથી જે શાન મળે છે એમાંથી કંઈક લઈને જવા છે, ગુણો લઈને જશો ને બાપ, તો સંતોએ એમ પણ કીધું કે નામ રૂપ અને ગુણનો નાશ છે અને એક બાજુ બાપા છે. ઉભારામ બાપા નથી તો એમના ગુણે પૂજાય છે, એમનું નામ પણ લઈએ છીએ, આમને એમનો આકાર એવા પ્રતિષ્ઠામાં છે. એક બાજુ છે, એક બાજુ નથી, પણ છે કે એના જે નામને ઓળખી લીધા એના રહી ગયા. જેણે આ નામને ન જાણ્યું ને બાપ એના નથી, એને તો વાટે વિસારી દીધા, આપણને ક્યાં યાદ છે. એટલે નામરૂપ ગુણ આ નામને ભજવાવાળાને રહે છે. હવે બાપુ છે એટલે એમની પાસેથી આપણે કેમ કે કંઈક આપણે આજે મેળવવા માટે આવે છે કે લેવા માટે, અને હું કોઈ એવું નથી બાપ કે દેવા માટે, પણ સંતોની જે વાતો છે એની જ વાતો થાય. આજે તો આપણે કંઈક અહીંથી લેવું છે, કંઈક પ્રેરણા લેવી છે, જે કંઈ આપણી અધુરાશો છે બાપુને અવારનવાર મળતા રહેશું તો આપણી ક્યાંક ખામીઓ ખોટશે નીકળી જશે. અને આપણે એ જ કરવાનું છે બાપ, આપણે આપણી ભૂલ જોવાની છે, બીજાની ક્યાં જોવાની છે. એટલે હવે હું મારી વાણીને વિરામ આપીશ. બોલીએ સદગુરુ ભગવાન કી જય.
જય.